છે જોઈ આપણા સબસ્ક્રાઈબરે શું gift મોકલાવ્યું છે. હું બહુ જ એક્સાઇટેડ છું કે એમણે શું gift માં મોકલાવ્યું છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર અને જો પૂજા દીદી કપડાં ધોવે છે અને બધા ઘરનું કામ કરે છે અને ફૈબા આવ્યા છે. સારું એ ને
સારું છે, ચા પી હતી જો.
ચા પીવે ફૈબા. ફ્રેન્ડ્સ, તો જો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અને હું ને પૂજા દીદી આવી ગયા છે રસોઈ બનાવવા. પૂજા દીદી, આજે રસોઈમાં શું બનાવવાનું છે?
રોટલા રોટલા બાજરાના.
તો પૂજા દીદી બાજરાના રોટલા બનાવે છે અને મારે બનાવવાનું છે ચણાનું શાક. આપણે ચણા લઈ લીધા છે, ખાંડી નાખ્યા છે અને ફૈબા આવ્યા છે એટલે જો ચણાનું શાક ને બાજરાના રોટલા બનાવવાના છે. અને બગુને કઈ આપણે થોડીક ડુંગળી કાપી દે એટલે આપણે પેલા ચણાનું શાક બનાવી લેવી. અને પૂજા દીદી ત્યાં લગી રોટલા કરી લે. પૂજા દીદી, બધાને ગુડ મોર્નિંગ તો કહી દો.
બટાકાનું શાક ખાવું. Good morning.
ગાંડા લાગ્યું. તો હાલો હવે આપણે શાક બનાવવાનું ચાલુ કરી દેવી. તો ચણાનું શાક આટલું જો આપણે મરચાં નથી નાખવાના, ખાલી તરવાના છે. ડુંગળી, ટમેટા ને જો આ ખાંડી લીધા છે ચણા ને હવે આપણે શાક બનાવવાનું છે. તો આપણે લઈ લીધું છે તપેલું. તો હાલો હવે આપણે શાક બનાવવાનું ચાલુ કરી દેવી. પૂજા દીદી રોટલા બનાવે છે. હાલો તો હવે આપણે શાક બનાવવાનું ફટાફટ ચાલુ કરી દઈએ, કેમ કે છે ને તેલ આવી ગયું. હા, તો મરચું ને એવું નાખી દીધું છે ને હવે આપણે આ બધા ચણા નાખવાના છે આમાં. તો હાલો તો બધા ચણા નાખી દીધા છે. હાલો ગાઈસ, તો જો આપણે શાક વઘારી લીધું છે અને આપણે હવે આને થોડીક વાર ઉકળવા દે એટલે ચડી જાય ચણા ચણા એટલે પછી આપણે ચણાનું શાક રેડી થઈ ગયું છે. અને પૂજા દીદીને રોટલા હવે રેડી થઈ ગયા છે અને હવે ફૈબા આવી જાય પછી આપણે, એટલે એમ તો આવી ગયા છે પણ અહીંયા કાકાના ઘરે ગયા છે એટલે ફૈબા અહીંયાથી આવી જાય પછી આપણે બધા બપોરો કરવા બેસી જઈશું. તો હાલો હવે ફટાફટ પહેલાં રસોઈ બનાવી લેવી. હાલો દોઢ વાગી ગયો છે અને બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે અને બધા બપોરા કરવા બેસી ગયા છે. તો હાલો આવી જાઓ બધા બપોરો કરવા. હાલો તો ફૈબા આવી ગયા છે અને હવે બધા બપોરો કરવા બેસી ગયા છે. કેવું બને શાક પપ્પા? હારું જ બન્યું,
જવાબ દે ગઈ.
બરાબર જ છે.
ઓલી વખતે ચણાનું શાક મેં બનાવ્યું હતું, સારું જ બન્યું હતું હો. કે કેવું બન્યું તું? સારું જ બન્યું. તીની પ્રશ્ન પૂછે ને એની જવાબ દે, આપણને કઈ બોલવા.
અસલ જ બન્યું તો, હારું જ બન્યું તો, ખાવા માંડો. હાલો તો વાગી ગયા છે બે અને જો બધા બપોરા વાણી કરી લીધા છે અને જો એક સબસ્ક્રાઈબરે આપણા માટે gift મોકલાવ્યું છે. તો હાલો હવે આપણે એ લેવા જવાનું છે. તો હાલો આપણે પેલા gift મોકલાવ્યું છે એ લઈ આવી.
હાલો ગાઈસ, તો જો ઘરેથી નીકળી ગયા છીએ અને હવે હું ને મીરા હાલ્યા જાય છીએ. મીરા આગળ છે અને હું પાછળ છું. મારા કાકાના ઘરે ડાયરેક્ટ પાર્સલ આવ્યું છે, તો આપણે ત્યાં જ લેવા જવાનું છે. જોઈએ આપણા સબસ્ક્રાઈબરે શું gift મોકલાવ્યું છે. હું બહુ જ એક્સાઇટેડ છું કે એમણે શું gift માં મોકલાવ્યું છે. તો હાલો હું કહીશ તમને એમનું નામ પણ ને શું gift માં આવ્યું છે ને એ બધુંય તમને કહીશ. તો બધા બી કન્ટિન્યુ vlog માં રહેજો. આપણા સબસ્ક્રાઈબરે આપણા માટે જો સોડા ને પીઝા ને આમાં સેન્ડવિચ ને એવું બધું મંગાવ્યું છે.
સેન્ડવિચ નહીં, ચાઇનીઝ બ્રેડ.
તો શું એ ચાઇનીઝ બે ને બધું છે.
હમ
હા, મોકલાવ્યું છે. આ જો
અને ઘરે છે ને એટલે અહીંથી ખો.
એવું જ કઈ કઈ હાલો ને બંધ ભલે ને બંધ રહી.
હમ
શું એ કઈ અજીબ જ છે. તો હાલો હવે ઘરે જઈને કહું તમને કોણે મોકલાવ્યું છે.
છે હવે.
તો બધા બી કન્ટિન્યુ vlog માં રહેજો. સબસ્ક્રાઈબરે આપણા માટે પીઝા ને એવું મોકલાવ્યું છે અને મીરાએ હવે જો એ બધું ઠેલીમાં ભરી લીધું છે. અને હવે આપણે જવાનું છે મીરા કા ઘરે ઘરે જવાની ને, તો હાલો હવે ઘરે જાય. બાય બાય ચુટકી. હાલો તો હવે ઘરે. હાલો તો જો હવે આપણે ઘરે પહોંચવામાં થોડીક જ વાર છે. હવે આપણે જો મીરા તો ઠેલી લઈ લઈને આગળ હાલવા માંડી છે અને હવે આપણે ફટાફટ હમણાં ઘરે પહોંચી જઈશું. અમે ઘરે પહોંચી ગયા છીએ અને હવે હું તમને બતાવું કે કયા સબસ્ક્રાઈબરે શું એટલે પીઝા અમારા માટે મોકલાવ્યા છે. તો બધા બી કન્ટિન્યુ vlog માં રહેજો. તો જો પીઝા એને મોકલાવ્યા છે જેલસિંહ રાજપૂતાએ અને અમારા માટે પીઝા મોકલાવ્યા છે. Thank you so much, તમારો ખૂબ ખૂબ આભાર. આવું જમવાનું કંઈ મોકલાવાનું ન હોય, તમે બધા સપોર્ટ કરો એટલું જ અમારા માટે બહુ કાફી છે. તો જો subscriber આપણે આટલું પીઝા મોકલાવ્યા હતા, હવે આપણે પીઝા ખાઈ લઈએ થોડાક.
માં તો અરે
જય મેલડીમાં,
મને ખબર હતી કે આ કંઈક એવું જ કંઈક કરશે.
જય મેલડીમાં.
પુડલી મિંકુ બે. આય તું બંધ રે.
કોણ? વાવ, બહુ સરસ મજાના પીઝા છે. Thank you so much. Good evening guys, જો સાડા ચાર થઈ ગયા છે અને આજે રેકડી ભરાઈ ગઈ છે. આજે તો અમે બધાય ત્યાં રેકડી ભરી છે, કેમ કે આજે તો કામ પૂરું થઈ ગયું છે ડાયમંડનું. એટલે હવે આજે એક લઈ આવ્યા છે પપ્પા બાચકું, એટલે એ કરવાનું છે. અને મરચી ને કોથમીર ને મેથી ને બગુ આવી ગઈ છે પાણી સીસો મૂકવા, અને લહણ ને બધું આવી ગયું છે.
હરખો રાખજો.
આ લીમડો પુદીનો ક્યાંક હરખો રાખવામાં, બેટરી ક્યાં રાખી? આમ જો તો જ્યાં પથારો કરી દીધો.
જો લીમડા ફુદીનો સરખો નથી મૂક્યો બગુ એમ કે હે પપ્પા.
પુડલી પુડલી પુડલી.
પૂજા દીદી લીમડા ફુદીનો સરખો નથી મૂક્યો અને પપ્પા ગુસ્સો કરે છે. અને પૂજા દીદી હવે ચા બનાવે છે અને રેકડી આપણે ભરાઈ ગઈ છે. તો હાલો હવે આપણે ચા પીવા જઈ.
કોથળી લ્યો ને એનું.
તો જો પૂજા દીદી ચા બનાવે છે, તમે લીમડો ફુદીનો હરખો નથી મૂક્યો.
કોથળી તી જ છે. અત્યારે નહીં, વરસાદ આવ્યા તો. એ તું ચૂપ રે. મમ્મી, આ ઓલું દૂધ હે, હમણાં લીધી એ હતા ને ઈ.
પૂજા દીદી, તમે લીમડો ફુદીનો સરખો નથી મૂક્યો, પપ્પા ગુસ્સો કરે છે એમ કે તમે લીમડો ફુદીનો સરખો નથી મૂક્યો.
કાંઈ વાંધો નહીં. શું કે?
બેટરી ક્યાં રાખશે?
એ હરખો તો હતો લીમડો પુદીનો.
તારે પણ બેટરી ક્યાં મૂકવાની?
આ બાજુ સાઈડ કાંટાની બાજુમાં ઓલ સાબડું હોય ને.
શું આ બાજુ કાંઈ એક જગ્યા જ નથી તાર જોઈ.
તો પપ્પા અને પૂજા દીદી.
તો તમે ઈ બાજુ બેટરી રાખો, ઈ હવે રાખવા માંડે છે, પેલા તો વાત રાખતા હતા.
અલે અરે
પણ ઈ બાજુ પેલા રાખતા જ નતા. પેલા ક્યાં રાખતા હતા? ઓલે બે તગારા હોય ને, બે બે તગારા મૂક્યા હોય ન્યા જ રાખ.
અરે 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 પૂજા દીદી બોલા, અરે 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 અરે
એ હા, હવે હું જ રેક રેકડી મૂકતી હોય બેટરી તો મન નો ખબર હોય.
અરે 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 અરે
જો બે તગારા મૂકી, એની બાજુમાં હે ને છાબડું અને એની વચારે બેટરી મૂકી હોય. મેં
ઓ my God, કેટલું યાદ
પેટી મૂકી હોય ને એની બાજુમાં જ હોય છાબડું.
હઈશે. હવે ચા બનાવો ને ચાલો બધા ચા પીવા.
આમ જો, તાર નખ લાગ્યો હો મને.
ન ખેદ નહીં તો હાલો હવે બધા પૂજા દીદી ચા બનાવે તો હાલો બધા ચા પીવા.
હે હો.
પિઝા માટે thank you.
કેવા હે પીઝા?
મસ્ત.
વાગી ગયા છે દસ અને જો મેં તમને બધાને બતાવ્યો હતો અત્યારે વિડીયોમાં કે એક સબ્સ એક subscriber એ અમારા માટે પિઝાને એવું મોકલાવ્યું હતું. તો એનું નામ જેલસિંહ રાજપૂતા છે અને એ અમારા માટે એને પિઝા મોકલાવ્યું હતું, એના માટે બહુ તમને thank you. પણ એમને તમે જો ત્રણ પિઝા ને એક ફ્રેન્ચ ફ્રાઈઝ મોકલાવી હતી. તમે આટલું બધું ફૂડ ન મોકલાવો, કેમ કે અમે કોઈ બહારની વસ્તુ નથી ખાતા, અમે બધા ઘરે બનાવીને જ ખાઈએ. અને તમે મોકલું એના માટે બહુ જ હજુ બધું thank you. પણ આવી રીતના ઘડીએ ઘડીએ મોકલાવો એ થોડુંક ન મજા આવી. એટલે અમે કેમ કે અમે બહારનું કોઈ ખાતા નથી, અમે ઘરે બનાવીને જ ખાઈએ. એટલે તમે હવે કાંઈ ફૂડ ઓર્ડર કરતા નહીં અને અમને મોકલાવતા નહીં. તમે ખાલી સપોર્ટ કરો અમારી ચેનલને અને બીજા બધાને અમારી ચેનલને શેર કરો અને બધાને કહો અમને બધાય સપોર્ટ કરે, એવું જ એટલી જ ખાલી પ્રાર્થના છે તમારી પાસે. અને હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશે એક નવા vlog સાથે, તે સુધી બધાને બાય બાય.